તો તાપી જિલ્લા સ્થિત ઉકાઈ ડેમમાં સતત પાણીના આવરો આવવાને લઈને ડેમ ગત વર્ષ કરતા એક સપ્તાહ પહેલા હાઈ એલર્ટ પર પહોંચ્યો છે. ડેમ હાઈ એલર્ટ પર પહોંચતા ડેમના સત્તાધીશો દ્વારા પાણીની આવક જેટલું જ પાણી ડેમમાંથી છોડવામાં આવી રહ્યું છે.
દક્ષિણ ગુજરાત માટે સારા સમાચાર સામે આવી રહ્યા છે. આ વિસ્તારની જીવાદોરી સમાન ઉકાઈ ડેમમાં લાખો ક્યુસેક પાણી આવવાને લઈને ડેમ નેવું ટકા જેટલો ભરાઈ ચૂક્યો છે, જેને પગલે ડેમ હાલ હાઈ એલર્ટ પર પહોંચ્યો છે. સાથે ડેમ સાથે સંલગ્ન સુરત તેમજ તાપી જિલ્લા અધિકારીઓને આ અંગે સૂચિત કરવામાં આવ્યું છે કે ડેમમાં હજુ સુધી જેટલું પાણી આવ્યું છે તેના આશરે પચાસ ટકા પાણી ડેમમાંથી છોડી દેવામાં આવ્યું છે. આ વચ્ચે મોટા રાહતના સમાચાર એ છે કે ડેમ સંપૂર્ણ ભરાવાના આરે આવી જતા દક્ષિણ ગુજરાતના લોકો માટે પાણીને લઈને એક મોટા રાહતના સમાચાર ગણી શકાય.
તારીખ પંદર નવ બે હજાર પચીસના આજે ઉકાઈ ડેમની સપાટી ત્રણસો એકતાલીસ પોઈન્ટ ઝીરો ત્રણ ફૂટ નોંધાયેલ છે. હાલ ઇનફ્લો બાવીસ હજાર છસો બાર ક્યુસેક્સ તેમજ આઉટફ્લો બાવીસ હજાર છસો બાર ક્યુસેક્સ અને લાઈવ સ્ટોરેજ છ હજાર ત્રેવીસ પોઈન્ટ ઝીરો ત્રણ એમસીએમ, એટલે કે નેવું ટકા જેટલો ડેમ ભરાયેલો છે. આ સિઝનમાં રૂલ લેવલને ધ્યાનમાં રાખીને ત્રણ વાર ગેટ ઓપરેશન કરવામાં આવેલ છે. હાઈ એલર્ટ સ્ટેજ ગયા વર્ષે સત્તર નવ બે હજાર ચોવીસના રોજ નોંધાયેલ તેમજ આ વર્ષે તેર નવ બે હજાર પચીસના રોજ નોંધાયેલ છે. ડેમમાં આ વર્ષે આઠ હજાર પાંચસો અડસઠ પોઈન્ટ અઢાર એમસીએમ જેટલી આવક તેમજ ચાર હજાર નવસો ત્રાણું પોઈન્ટ ત્રેસઠ એમસીએમ જેટલી પાણી છોડવામાં આવેલ છે. સામાન્ય રીતે પંદર ઓક્ટોબર સુધીમાં ડેમ ભરાવાની શક્યતા હાલ જણાઈ આવે છે. ડેમના સ્ટોરેજથી બે વર્ષ સુધી પીવાનું તેમજ સિંચાઈ માટે પાણી ઉપલબ્ધ થશે. એલર્ટની પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને ડેમ તેમજ સંબંધિત અધિકારીઓને જાણ કરવામાં આવેલ છે.
ઉકાઈ ડેમની આવક જળવાઈ રહેતા પીવાનું પાણી અને સિંચાઈ બંને માટે પૂરતો સંગ્રહ ઉપલબ્ધ રહેશે, જેનાથી દક્ષિણ ગુજરાતના નાગરિકોને આવનારા મહિનાઓમાં પાણી અંગે નિરાંતે રાખી શકાશે.